Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
ઉપલેટામા કપુપરા પરિવાર દ્વારા શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનુ આયોજન કરવામાં આવ્યું. ઉપલેટામા કપુપરા પરિવાર દ્વારા શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનુ આયોજન કરાયું હતું, જેમાં આ શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞમાં વ્યાસપીઠ પર રાજુભાઈ જોશી બિરાજી સંગીતમય સુરાવલી સાથે અલૌકિક કથામૃતનું રસપાન કરાવતા લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. શ્રીમદ્ ભાગવત સપ્તાહમાં સાત દિવસ અલગ અલગ કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા, જેમાં રૂક્ષમણી, કૃષ્ણ વિવાહ સાથે કાનગોપી તેમજ રોજ રાત્રે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. આ ભાગવત સપ્તાહ એક ગરીબ પરિવાર દ્વારા ખેતીમાં ભાગીદારીથી વાવણી કરી બચત કરેલ પૈસામાંથી કરવામાં આવી હતી અને અન્ય કોઈ પાસે ફાળો લીધા વગર એક પરિવારે સમગ્ર કાર્યક્રમ ખૂબ જ સારી રીતે કર્યો હતો. સાર્વજનિક શ્રીમદ્ ભાગવત સપ્તાહમાં ધર્મપ્રેમી જનતા માટે કથાનું રસપાન તેમજ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલ હતું. રિપોર્ટ જગમાલ સુવા, રિપોર્ટર, ઉપલેટા.
મારું નામ વિઠ્ઠલભાઈ શંભુભાઈ કપુપરા, ઉપલેટા. જે તે આ ભગીરથ કાર્ય કર્યું છે એ અર્જુનભાઈ સવજીભાઈ કપુપરા અને એના દીકરા ત્રણ વગર મૂડીએ, એટલે કે ખેતીની જમીન ભાડે રાખી રાખી અને પાંચ પૈસા બચાવી અને આવડું મોટું કાર્ય કર્યું છે. લાખો કરોડો દેતા આ કાર્ય થાય નહીં એવું એને કાર્ય કર્યું છે. અત્યારે હાલમાં જે અમે પંદર પોસ્ટરો છપાવ્યા એમાં એનું નામ, ત્રણેય બાળકો અને પિતાનું નામ ક્યાંય લખ્યું નથી. કપુપરા કુટુંબને મોટામાં મોટું કર્યું છે. આગેવાન કપુપરા કુટુંબ એની સાથે હતા અને આજુબાજુના વિસ્તારના એના પાડોશીના ચાલીસ છોકરા આજરો આજે ચંપલને બૂટ પહેર્યા વગર સાત દી લગી સેવા આપી, એનો ખૂબ ખૂબ આભાર. બીજા નંબરમાં કે એની પાસે એક દિવસ સુદામાની ઘોડે ઘરમાં દાણો ખાવા નહોતો, ત્યારે એના બેને દોઢ કટો ઘઉં મોકલાવ્યા. પછી અર્જુનભાઈએ ખેતરને એના બાળકોને લઈ ખેતરમાં ઓહલો ઘઉંનો કરી અને દોઢ ખાંડી ઘઉં ધોકે ધોકે ધોકાવી અને અર્જુનભાઈના ઘરેથી મારી ભાભીએ ધોકાવી ધોકાવીને દોઢ ખાંડી ઘઉં ઘરમાં રાખ્યા. તે છતાંય જે ઓલી દોઢ કટો ધોરાજીથી આવ્યો હતો ને એના બેનનો, એને પરત દઈ આવ્યા. કોઈનું ઋણ અત્યારે આ લોકોએ રાખ્યું નથી એવી સુદામા જેવી પરિસ્થિતિ હતી.
તો એને કોઈનો ઋણ રાખ્યો નથી. અને એ લોકોએ અત્યારે સાત પેઢીનું ઋણ ઉતાર્યું છે. જે અત્યારે આપણે બધા આ માથે પાપના પોટલા લઈને ફરી છે, એ પોટલા આપને દેખાતા નથી. નથી દેખાતા એનું કારણ છે કે આપના અહમ છે. એટલા માટે એ લોકોએ સાત પેઢીને તારી છે અને કરોડો રૂપિયા દેતા આવું ભગીરથ કાર્ય કોઈથી થાય નહીં.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.